નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું એક ગરીબ છોકરી સાથે બનેલ સત્ય ઘટના વિશે. પરદેશની વાત છે. શિયાળાની રાત હતી. એ વરસની સૌથી વધારે ઠંડી કદાચ એ દિવસે પડી હતી. ચારે તરફ સન્નાટો છવાઈ ગયો હતો. એ વખતે દસેક વર્ષની એક ખૂબ જ અમીર ઘરની દીકરી પોતાના રૂમમાં રેશમી રજાઈ અને સારામાં સારા ઊનના બનેલા ધાબળામાં વીંટળાઈને સૂવાની તૈયારી કરી રહી હતી. એની માતા એને થોડીવાર પહેલાં જ સુવડાવી રૂમ હીટર શરૂ કરીને ગઈ હતી. નાની દીકરી સૂતા પહેલાં બે હાથ જોડી ભગવાનને પ્રાર્થના કરી રહી હતી. એ જ વખતે એના રૂમની રસ્તા તરફની બારી પવનના છુસવાટાથી ખુલી ગઈ હતી. કદાચ એની માતાએ એ બરાબર બંધ નહીં કરી હોય. બારી ખુલતા જ એ હૂંફાળા રૂમમાં ઠંડો પવન ફેલાઈ ગયો. પોતાની માને બોલાવીને હેરાન કરવા કરતાં પોતે જ બારી બંધ કરી દે તો વધારે સારું એમ વિચારીને એ છોકરી બારી બંધ કરવા ઉઠી. જ્યાં એ બારી બંધ કરવા જાય છે ત્યાં જ એના કાને કોઈના રડવાનો અવાજ પડ્યો. થોડીક બીક સાથે એણે બહાર જોયું તો બહાર સ્ટ્રીટ લાઇટના થાંભલા નીચે એના જેવડી જ એક છોકરી છાપા વીંટાળીને ટૂંટિયું વાળીને બેઠી હતી. એની પાસે ઓઢવા માટે બે ચાર ચાપા સિવાય બીજું કંઈ જ નહોતું. ટાઢથી ત્રાસીને એ છોકરી વારે વારે જોરથી ડૂસકું ભરી લેતી હતી. પોતાની રૂમમાં હીટર ચાલુ હોવા છતાં જો આટલું બધું ઓઢવું પડતું હોય તો પેલી ગરીબ છોકરી પાસે તો કંઈ જ નહોતું. એ ધનવાન છોકરીનું હૈયું ભરાઈ આવ્યું. એને પેલી ગરીબ છોકરીની ખૂબ દયા આવી. બે ચાર ક્ષણ વિચારીને એણે પેલી ગરીબ છોકરીને બૂમ પાડી. એને આગળના બારણે આવવાનું કહીને એણે બારી બંધ કરી. ઘરમાં બધા સૂઈ ગયા હતા એટલે એણે જ ઘરના સ્ટોરરૂમમાંથી એક જૂની રજાઈ અને ઓશીકું કાઢ્યા. કોઈને ખલેલ ન પહોંચે તેવી રીતે હળવે હળવે બંને વસ્તુઓ લઈ એ આગળના દરવાજે પહોંચી. ધીમેથી બારણું ખોલ્યું. પેલી ગરીબ છોકરી એ રાતની ભયંકર ઠંડીમાં ઠૂંઠવાતી ઊભી હતી. એના હાથ પગ સાવ થીજી ગયા હશે એ એના દેખાવ પરથી સ્પષ્ટ દેખાઈ આવતું હતું. પૈસાદાર છોકરીના હાથમાં જૂની રજાઈ અને ઓશીકું લેતી વખતે એની આંખમાંથી આંસુની ધાર વહેતી હતી, પણ એના હોઠ પર આભારનું સ્મિત હતું. ત્યાર પછી બંને છોકરીઓ શાંતિથી સૂઈ ગઈ. એક ઘરમાં અને બીજી શેરીમાં થાંભલા નીચે. બંનેના મોઢા પર આનંદની આભા પથરાયેલી હતી. બીજે દિવસે ઉઠતાવેત અમીર છોકરીએ પોતાની માતાને બધી વાત કરી. માએ રાજી થઈને પોતાની દીકરીના કૃત્યને બિરદાવતા એને વહાલથી ગળે વળગાડી દીધી. એ સવારે દસેક વાગ્યાની આસપાસ અમીર છોકરીના ઘરનું બારણું ખખડ્યું. સંજોગોવશાત એ વખતે પેલી અમીર છોકરી જ ડ્રોઈંગરૂમમાં હતી એટલે એણે જ દરવાજો ખોલ્યો. જોયું તો કાલ રાતવાળી પેલી ગરીબ છોકરી હાથમાં વ્યવસ્થિત રીતે સંકેલેલી રજાઈ અને ઓશીકું લઈને ઊભી હતી. અમીર છોકરીને જ સામે જોઈ એ ગરીબ દીકરી બોલી, "બહેન, તારો ખૂબ જ આભાર. મારા મા-બાપ મરી ગયા છે. મારા જેવી અનાથ છોકરી તને બીજું શું કહી શકે? જો તેં મને ગઈ કાલે આ રજાઈ ન આપી હોત તો કદાચ કાલે રાત્રે હું ઠંડીથી મરી જાત. આ રજાઈ અને ઓશીકું મારે રાખી લેવું એવું કંઈ તેં નહોતું કહ્યું એટલે હું એ પાછાં આપવા આવી છું. કદાચ એ બંને વસ્તુ તમારે જોઈતી પણ હોય." એટલું કહી એણે રજાઈ ઓશીકું આપવા હાથ લંબાવ્યો. અત્યાર સુધી ચૂપચાપ બધું સાંભળી રહેલી અમીર છોકરીએ હાથ લાંબો કર્યો. ગરીબ છોકરીના હાથમાંથી એ બંને વસ્તુ લેતા એ બોલી, "એકદમ સાચી વાત છે. અમારે આ બંને વસ્તુઓની ખરેખર જરૂર છે.
પેલી ગરીબ છોકરીનું મોં પડી ગયું. એને આવી અપેક્ષા કે ગણતરી નહોતી. એને તો એમ જ હતું કે બંગલામાં રહેતા ધનિકોને વળી એક ભિખારી છોકરીએ વાપરેલ રજાઈ ઓશીકાનું શું મહત્વ હોય? એવી વસ્તુઓ એ લોકો પાછી ન જ લે. પણ અહીંયા તો ઊંધું જ બન્યું. એ અમીર છોકરીએ તો ભિખારીની વાપરેલ વસ્તુઓ પણ પાછી લઈ લીધી. એનો અર્થ એ જ કે એ રાતથી ફરી વખત કાતિલ ઠંડીનો સામનો કરવાનો. તો શું ભગવાને ફક્ત એક રાત પૂરતી જ રાહત મોકલી હતી? આવું બધું વિચારતી ઉદાસ મને તે ઉતરેલા ચહેરાએ પાછી ફરી. હળવે પગલે દરવાજા તરફ ચાલતી વખતે પોતાના ભમરાળા ભાગ્યનો અને મરેલા મા-બાપનો વિચાર આવતા એના ગાલ પર આંસુના રેલા ઉતરવાના શરૂ થઈ ગયા. હજુ તો મુખ્ય દરવાજાથી એ ગરીબ છોકરી થોડા ડગલાં જ દૂર હશે ત્યાં જ એના ખભા પર કોઈના હાથનો સ્પર્શ થયો. આંસુભરી આંખે એણે પાછા ફરીને જોયું તો પેલી અમીર છોકરી હાથમાં રેશમ અને ઊનની બનેલી નવી નક્કોર રજાઈ, એવું જ નવું ઓશીકું અને પાથરવા માટેનું કપડું હાથમાં લઈને ઊભી હતી. એની આંખમાં પણ ઝળઝળિયાં હતા. એ બધી વસ્તુઓ ગરીબ છોકરીના હાથમાં મૂકતા એ એટલું જ બોલી કે, મારી માએ કહ્યું છે કે બધું નવું હશે તો આખો શિયાળો ચાલશે. એનાથી વધારે એ પણ કંઈ બોલી ન શકી. થોડીવાર બંને છોકરીઓ એકબીજા સામે જોઈને રડતી ઊભી રહી. પછી આંખથી જ અમીર છોકરીનો આભાર માની એ ગરીબ છોકરી દરવાજા તરફ આગળ વધી. જો કે એ વખતે પણ એની આંખમાં આંસુ તો હતા જ, પરંતુ આ વખતે એ આંસુ ખુશીના હતા એ સ્પષ્ટ દેખાઈ આવતું હતું.
મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, કંઈક નવું જાણવા મળે તેવા અનેક નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વીડિયો સાથે. આભાર.